નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું DRP Educationની અંદર. આજે આપણે આ વિડીયોમાં નફો ખોટ નામથી જે લેક્ચર સિરીઝ શરૂ કરી છે એનો લેક્ચર નંબર ત્રણ જોવાના છીએ. અગાઉ આપણે લેક્ચર નંબર એક અને લેક્ચર નંબર બે અપલોડ કરી દીધા છે. એનું મેં અલગથી એક પ્લેલિસ્ટ બનાવી દીધું છે. જો તમે બે લેક્ચર ના જોયા હોય તો પ્લેલિસ્ટમાં જઈ અને તમે બંને લેક્ચર એક સાથે જોઈ શકો છો. પહેલાં બે લેક્ચરની અંદર આપણે ટોટલ આઠ ક્વેશ્ચન જોયા અને ચાર અલગ અલગ પ્રકારના આઠ ક્વેશ્ચન હતા એની અંદર, બરાબર. હવે આપણે લેક્ચર નંબર ત્રણની અંદર મિત્રો અલગ અલગ પ્રકારના બીજા ચાર એક્ઝામ્પલ જોવાના છીએ અને લાસ્ટમાં હું તમને થોડાક પ્રેક્ટિસ માટે બીજા આ જ ટાઈપના ક્વેશ્ચન તમને સોલ્વ કરવા આપીશ. જો તમને ટાઈમ હોય તો એ એક્ઝામ્પલ સોલ્વ કરીને તમારી સારી એવી પ્રેક્ટિસ તમે કરી શકો છો અને મને કોમેન્ટમાં જવાબ જણાવજો, બરાબર. જો તમને એક્ઝામ્પલ સોલ્વ કરતી વખતે કોઈ પ્રોબ્લેમ લાગે, કોઈ ક્વેરી લાગે અથવા તો કોઈ મૂંઝવણ જણાય તો તમે મને કોમેન્ટ કરજો. હું ચોક્કસથી તમારી કોમેન્ટનો જવાબ આપીશ અને સોલ્યુશન ચોક્કસથી તમને લાવી આપીશ, બરાબર. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. અહીંયા ક્વેશ્ચન નંબર નવથી આપણે શરૂઆત કરીએ. ટોટલ આઠ ક્વેશ્ચન આપણે લેક્ચર નંબર એક અને બેમાં જોયા. લેક્ચર ત્રણમાં આપણે ક્વેશ્ચન નંબર નવથી શરૂઆત કરીએ. અહીંયા આપેલું છે કે આઠસો ને દસ રૂપિયામાં એક પાણીની બોટલ વેચવાથી દસ ટકા નુકસાન થાય છે, તો દસ ટકા નફો મેળવવા આ બોટલ કેટલા રૂપિયામાં વેચવી જોઈએ? મિત્રો ક્વેશ્ચનનો પહેલાં આપણે ટાઈપ સમજવાનો. અહીંયા ટોટલ આગળ લેક્ચર એક અને બેની અંદર ટોટલ ચાર પ્રકારના એક્ઝામ્પલ જોયા, તો આને આપણે ટાઈપ નંબર પાંચ નામ આપી દઈએ કે આ પાંચમા પ્રકારનો એટલે કે ટાઈપ નંબર પાંચ પ્રકારનો એક્ઝામ્પલ ગણી શકીએ આપણે. તો ટાઈપ પાંચની અંદર શું પેટર્ન છે, ક્વેશ્ચનની પેટર્ન ખાસ સમજવાની અને પેટર્ન મુજબ એક્ઝામ્પલ તૈયાર કરવાના. તમારે કોઈ પણ પ્રકારના અલગ અલગ એક્ઝામ્પલ ડાયરેક્ટલી વીસ પચીસ સોલ્વ નથી કરવાના, પણ ક્વેશ્ચનના પ્રકારને ખાસ સમજવાનો. ક્વેશ્ચનનો પ્રકાર સમજી અને અલગ અલગ પ્રકારના મેક્સિમમ ક્વેશ્ચન તમારે સોલ્વ કરવાના, તો જ તમારું જે તે ચેપ્ટરનો ફંડામેન્ટલ જે છે બેઝ એ મજબૂત બનશે, બરાબર. હવે આને આપણે ટાઈપ નંબર પાંચ આપીએ તો આનો ટાઈપ શું છે, ક્વેશ્ચનની ફોર્મેટ શું છે એ તમને સમજાવી દઉં કે ક્વેશ્ચનમાં તમને કોઈ વસ્તુની વેચાણ કિંમત આપેલી હોય અને એ વસ્તુની વેચાણ કિંમત ઉપર નફો કે નુકસાન થાય છે એ તમને કન્ડિશન આપેલી હોય અને એવું પૂછ્યું હોય કે આ વસ્તુ ઉપર દસ ટકા નફો કે દસ ટકા ખોટથી વેચવી હોય તો નવી વેચાણ કિંમત કેટલી. ટૂંકમાં જૂની વેચાણ કિંમત આપી હોય અને એ વખતે થતો નફો કે નુકસાન આપેલું હોય અને નવી વેચાણ કિંમત લાવવાની કીધી હોય અને એ વખતે થતો નફો કે નુકસાન તમને આપેલું હોય, બરાબર. તો આ ક્વેશ્ચનનો ટાઈપ હતો. તો આની અંદર કેવી રીતે સોલ્યુશન કરવું એ જોઈએ. સૌથી પહેલાં શું કરવાનું કે આ ટાઈપનો એક્ઝામ્પલ આવે એટલે તમારે મૂળ કિંમત સો ટકા ધારી દેવાની કે ધારો કે આ બોટલ છે એની મૂળ કિંમત સો ટકા છે. હવે મિત્રો આ સો ટકાવાળી વસ્તુ જે છે એને તમે અહીંયા રકમમાં તમને પહેલી કન્ડિશનમાં શું આપેલું છે કે દસ ટકા નુકસાનથી વેચવાની છે અને આઠસો દસ રૂપિયામાં વેચી છે. તો વસ્તુને જ્યારે પણ નુકસાનથી વેચવામાં આવે ત્યારે તેની મૂળ કિંમતમાં ઘટાડો થાય, બરાબર. તો અહીંયા કેટલા ટકા ખોટ જાય છે અથવા નુકસાન થાય છે? દસ ટકા નુકસાનથી આ વસ્તુ વેચાય છે, તો એ વસ્તુની મૂળ કિંમત સો ટકા હોય અને દસ ટકા નુકસાન થાય તો એની કિંમત દસ ટકા ઘટી જાય, બરાબર? તો આપણે સો ટકામાંથી દસ ટકા ઘટાડી દઈએ તો નવી વસ્તુની વેચાણ કિંમત કેટલી મળી જાય? વસ્તુની વેચાણ કિંમત અહીંયા નેવું ટકા બની જાય. તો આ નેવું ટકા એ કોના બરાબર કહેવાય? તો દસ ટકા ખોટ વખતે જેટલી વેચાણ કિંમત હતી એ વેચાણ કિંમતના બરાબર કહેવાય. તો અહીંયા નેવું ટકા એ આઠસો ને દસ રૂપિયા નામની વેચાણ કિંમત બરાબર કહેવાય. તો અહીંયા આપણે આવું લખી શકીએ કે નેવું ટકા એ આઠસો ને દસ રૂપિયાના બરાબર છે. અહીંયા તમને ખ્યાલ આવી ગયો હશે. ફરીથી એકવાર કહી દઉં કે વસ્તુની મૂળ કિંમત માની લઈએ કે સો ટકા છે અને વસ્તુ વેચતી વખતે દસ ટકા ખોટ જાય છે, તો આપણે મૂળ કિંમતમાંથી દસ ટકા બાદ કરીએ તો વસ્તુની કિંમત દસ ટકા ઘટી જાય, એટલે કે નેવું ટકા થઈ જાય. તો આ નેવું ટકા એ વસ્તુની વેચાણ કિંમત હતી ક્યારની? કે જ્યારે દસ ટકા ખોટ ગઈ એ સમયની વેચાણ કિંમત હતી. તો એ સમયની વેચાણ કિંમત રકમમાં તમને આપેલી છે કે આઠસો દસ રૂપિયા. તો આ નેવું ટકા એ આઠસો દસના બરાબર આપણે ગણી શકીએ. હવે આગળ શું કરવાનું છે? રકમમાં તમને શું માગેલું છે કે દસ ટકા નફો મેળવવો હોય તો નવી વેચાણ કિંમત કેટલી રાખવી જોઈએ. તો એના માટે મિત્રો શું કરવાનું જુઓ, આના માટે તમારે યાદ રાખવાનું કે માની લઈએ કે વસ્તુની મૂળ કિંમત તો સો ટકા છે. હવે તમારે દસ ટકા નફો મેળવવો છે તો સો ટકાની અંદર દસ ટકા નવા ઉમેરવા પડે અથવા તો દસ ટકા આપણે કિંમત વધારે રાખવી પડે, બરાબર? તો સો ટકા વત્તા દસ ટકા એટલે કેટલા થઈ જાય? એકસો ને દસ ટકા નવી વેચાણ કિંમત થઈ જાય. તો આ નવી વેચાણ કિંમત જે છે એકસો દસ ટકા, એની રકમ રૂપિયામાં કેટલી કહેવાય એ આપણે લાવવાની છે, બરાબર? તો અહીંયા આપણે ત્રિરાશિનો નિયમ વાપરી શકીએ કે નેવું ટકા એ આઠસો દસ રૂપિયાના બરાબર હોય તો એકસો ને દસ ટકા એ કેટલાના બરાબર કહેવાય? તો અહીંયા આવી રીતે લખું હું કે નેવું ટકા વેચાણ કિંમત એ આઠસો ને દસ રૂપિયા હતી તો એકસો ને દસ ટકા વેચાણ કિંમત એ કેટલા રૂપિયાના બરાબર કહેવાય, બરાબર? આની કિંમત આપણે લાવવાની છે. તો અહીંયા નવી વેચાણ કિંમત તમને મળી જશે, નવી વેકી બરાબર એકસો ને દસ ગુણ્યા આઠસો દસ અને ભાગાકારની અંદર નેવું. મિત્રો આનું સાદું રૂપ આપીએ તો અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ, નવે નવે અહીંયા એક્યાસી એટલે કે અહીંયા આવી જાય નવ. એકસો દસને હું નવ વડે ગુણાકાર કરું તો આનો જવાબ મિત્રો મળે છે મને નવસો ને નેવું રૂપિયા, બરાબર? તો આવી જ રીતે આપણે વસ્તુની નવી વેચાણ કિંમત શોધી શકીએ. આ જે નવસો ને નેવું રૂપિયા વસ્તુની વેચાણ કિંમત આવી એ મિત્રો દસ ટકા નફા સાથેની વેચાણ કિંમત આવી, બરાબર? તો દસ ટકા નફો મેળવવા માટે વસ્તુ કેટલામાં વેચવી જોઈએ અથવા તો બોટલ કેટલામાં વેચવી જોઈએ? તો નવસો ને નેવું રૂપિયામાં આ બોટલ આપણે વેચવી જોઈએ મિત્રો. હવે મિત્રો આને થોડુંક સિમ્પલ રીતે હું તમને એક્ઝામ્પલ ગણતા શીખવાડું. આ એની બેઝિક મેથડ ફંડામેન્ટલ થોડુંક ડિટેલમાં આપણે ચર્ચા કરી. આને પરીક્ષાની અંદર તમારે ગણવી હોય તો કેવી રીતે ગણવાનું એ તમને એમને એકદમ ઇઝી મેથડથી કહી દઉં. જુઓ, સૌથી પહેલાં શું કરવાનું તમારે કે નવી વેચાણ કિંમત તમારે લાવવી છે, બરાબર? તો નવી વેકી અહીંયા લખવાની કે નવી વેચાણ કિંમત બરાબર, તો જૂની જે વેચાણ કિંમત આપેલી છે એ અહીંયા લખી દેવાની આઠસો ને દસ ગુણ્યા અહીંયા તમારે સો વત્તા અહીંયા તો જોવાનું કે નવી વેચાણ કિંમત વખતે નફો થાય છે કે નુકસાન એ ખાસ જોવાનું. અહીંયા જુઓ, નવી વેચાણ કિંમત લાવવા માટે અહીંયા દસ ટકા નફો મેળવવાની વાત કરેલી છે, તો અહીંયા શું કરવાનું તમારે આ સોની અંદર દસ ઉમેરી દેવાના, બરાબર? નવી વેચાણ કિંમત લાવતી વખતે જો ખોટની વાત કરી હોય કે દસ ટકા ખોટ મેળવ ખોટ જતી હોય તો વેચાણ કિંમત કેટલી, ખોટ આપેલી હોય તો અહીંયા સોમાંથી તમારે બાદ કરી દેવાના. ટૂંકમાં આ જૂની વેચાણ કિંમતના બાજુમાં નવી કન્ડિશન તમારે એડ કરીને લખવાની. સોની અંદર નફો હોય તો સોની અંદર એડ કરવાનો, ખોટ હોય તો સોની અંદર બાદ કરવાના, બરાબર?
હવે છેદમાં શું કરવાનું? તો સો વત્તા અથવા ઓછા, વત્તા ક્યારે રાખવાના? નફો આપેલો હોય તો વત્તા અને ખોટ આપેલી હોય તો ઓછા, બરાબર? સો વત્તા ઓછા જૂની જે વેચાણ કિંમત હતી એ સમયે થતો નફો કે નુકસાન તમારે અહીંયા એડ કરવાનું અથવા તો બાદ કરવાનું, બરાબર? જુઓ, આઠસો ને દસ રૂપિયામાં વસ્તુ વેચવામાં આવે તો દસ ટકા અહીંયા નુકસાન થાય છે, તો જૂની જે કન્ડિશન છે એ તમારે અહીંયા પ્લસ અથવા તો માઇનસ કરવાની, બરાબર? હવે આનું સાદુરૂપ આપી દઈએ તો આઠસો ને દસ રૂપિયા ગુણ્યા અહીંયા એકસો ને દસ અને છેદમાં સો ઓછા દસ એટલે નેવું થઈ જાય. આનું સાદુરૂપ આપીએ તો પણ એ જ જવાબ આવશે, નવે નવે એક્યાસી, અગિયાર ગુણ્યા નવ એટલે નવ્વાણું, એટલે કે નવસો ને નેવું રૂપિયા. તો આ રીતે પણ તમે ડાયરેક્ટલી આ બધી ગણતરી કર્યા વગર સીધો જ વેચાણ કિંમતનો જવાબ લાવી શકો છો. પણ આના માટે તમારે યાદ શું રાખવાનું કે સૌથી પહેલાં નવી વેચાણ કિંમત માટે જૂની વેચાણ કિંમત લખી દેવાની, પછી ગુણાકાર કરવાનું અને સો વત્તા અથવા ઓછા, વત્તા ક્યારે રાખવાનું? નફો આપ્યો હોય તો વત્તા, ખોટ આપી હોય તો ઓછા, બરાબર? અહીંયા સો વત્તા ઓછા નવો જે વેચાણ કિંમત લાવવાની છે એ સમયનો નફો કે નુકસાન અહીંયા એડ કરવાનું અથવા બાદ કરવાનું. અને નીચે છેદની અંદર તમારે જૂની કન્ડિશન વખતે જે નફો કે નુકસાન હતું એ અહીંયા નફો હોય તો ઉમેરવાનો, નુકસાન હોય તો બાદ કરવાનું, બરાબર? તો આવી જ રીતે તમે આ ગણતરી કરી અને આનું સાદુરૂપ આપી શકો છો. હવે મિત્રો ક્વેશ્ચન નંબર દસ જોઈએ આપણે. ક્વેશ્ચન નંબર દસ જોઈએ મિત્રો. ક્વેશ્ચન નંબર દસ શરૂ કરીએ એના પહેલાં તમને એક નાનકડી રિક્વેસ્ટ છે કે જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો ચોક્કસથી, જેથી નેક્સ્ટ વિડીયો બનાવવામાં થોડુંક વધારે મોટિવેશન મળે. હવે જુઓ, અહીંયા આપણે ટાઈપ નંબર છ નામ આપીએ, એટલે કે ટાઈપ છની અંદર એક્ઝામ્પલની પેટર્ન અથવા તો ફોર્મેટ શું હોઈ શકે? તો એવી પેટર્ન અથવા ફોર્મેટ છે કે અમુક વસ્તુઓની મૂળ કિંમત એ અમુક વસ્તુઓની વેચાણ કિંમત બરાબર હોય તો વેપારીને થતા નફો કે નુકસાનની ટકાવારી શોધો. ટાઈપ છમાં બે પ્રકારના દાખલા બની શકે કે અમુક વસ્તુની મૂળ કિંમત એ વેચાણ અમુક વસ્તુની વેચાણ કિંમત બરાબર છે તો થતો નફો શોધો અથવા તો થતો નુકસાન શોધો. આપણે નફો કે નુકસાન નક્કી કરવાનું અને પછી એની ટકાવારી શોધવાની છે, બરાબર? તો એક્ઝામ્પલની પેટર્ન તમારે ખાસ ફોર્મેટ યાદ રાખવાની. હવે આને સોલ્યુશન કેવી રીતે કરવાનું છે એ જોઈએ. અહીંયા જુઓ, જ્યારે પણ તમને આ એક્ઝામ્પલ આપેલો હોય આ ટાઈપનો, ત્યારે સૌથી પહેલાં તમારે નક્કી કરવાનું કે નફો થાય છે કે નુકસાન, બરાબર? અહીંયા નફો થાય છે કે નુકસાન એ કેવી રીતે નક્કી થાય મિત્રો? તો એના માટે તમારે જોવાનું કે મૂળ કિંમત શબ્દ સાથે જે વસ્તુઓની સંખ્યા આપેલી છે એ જોવાની. અહીંયા અઢાર ટેબલની મૂળ કિંમત, મતલબ કે મૂળ કિંમત સાથે જે વસ્તુઓની સંખ્યા આપી છે એ તમારે જોવાની. એ સંખ્યા જો વધારે હોય તો નફો થાય અને આ મૂળ કિંમત સાથે સંકળાયેલ વસ્તુઓની સંખ્યા ઓછી હોય તો નુકસાન થાય. હું જે બોલું છું એ શબ્દો ઉપર ખાસ ધ્યાન રાખવાનું કે મૂળ કિંમત સાથે જ સંકળાયેલ વસ્તુઓની સંખ્યા વધુ હોય તો નફો થાય અને મૂળ કિંમત સાથે સંકળાયેલ વસ્તુઓની સંખ્યા ઓછી હોય તો ખોટ જાય, બરાબર? તો અહીંયા આ એક્ઝામ્પલમાં જુઓ કે અઢાર ટેબલની મૂળ કિંમત એ સોળ ટેબલની વેચાણ કિંમત, મતલબ કે મૂળ કિંમત સાથે અઢાર ટેબલ છે, તો મૂળ કિંમત સાથે સંકળાયેલ વસ્તુની સંખ્યા વધારે છે. તો આ એક્ઝામ્પલમાં તમને તમે કહી શકો કે વેપારીને નફો થાય. હવે નફો થાય તો એ નફાની ટકાવારી કેટલી, એને કેવી રીતે ગણતરી કરવી? તો મિત્રો યાદ રાખો, તમે પહેલાં સૌથી પહેલાં નક્કી કરી દીધું કે નફો થાય કે નુકસાન, તો આ એક્ઝામ્પલની અંદર નફો થાય છે, કારણ કે મૂળ કિંમત સાથે સંકળાયેલ વસ્તુની સંખ્યા વધુ છે. તો અહીંયા નફો થાય છે એ તો આપણે ફાઇનલ નક્કી કરી દીધું કે પ્રોફિટ પર્સન્ટેજ આપણે શોધવાના છે. તો પ્રોફિટ પર્સન્ટેજ બરાબર શું થાય?
તો તમારે યાદ રાખવાનું કે આ વધુ સંખ્યામાંથી ઓછી સંખ્યા બાદ કરીને અહીંયા લખવાની, અઢાર માઇનસ સોળ, અને છેદમાં હંમેશા વેચાણ કિંમત સાથે સંકળાયેલ વસ્તુઓની સંખ્યા લખવાની, બરાબર? તો અહીંયા સોળ ટેબલની વેચાણ કિંમત મતલબ કે આ સોળ ટેબલની જે સંખ્યા છે એ તમારે છેદમાં લખવાની. હંમેશા યાદ રાખવાનું, વધુ સંખ્યામાંથી ઓછી સંખ્યા બાદ કરવાની અને છેદની અંદર હંમેશા વેચાણ કિંમત સાથે જે વસ્તુઓની સંખ્યા આપેલી છે એ સંખ્યા છેદમાં લખવાની અને ટકામાં લાવવા અને આપણે સો વડે ગુણી દેવાનું. હવે આનું સાદું રૂપ આપીએ, જુઓ તો અઢાર માઇનસ સોળ કેટલા થાય? અહીંયા બે થાય, બે ભાગ્યા સોળ ગુણ્યા અહીંયા સો. અહીંયા છેદ ઉડાડીએ તો બે અઠ્ઠું સોળ થાય અને જવાબ શું આવે? તો સો ભાગ્યા આઠ બને. સો ભાગ્યા આઠ આનો ભાગાકાર કરીએ તો મિત્રો આનો જવાબ બને છે બાર પોઈન્ટ પાંચ ટકા, બરાબર? તો અહીંયા આ એક્ઝામ્પલની અંદર તમે જોઈ શકો છો કે નફો થાય છે અને નફાની ટકાવારી કેટલી મળે છે? બાર પોઈન્ટ પાંચ ટકા. તો આ રીતે તમે નફો કે નુકસાનની ટકાવારી નક્કી કરી અને શોધી શકો છો. તમારે કરવાનું શું છે એક્ઝામ્પલમાં? તો જ્યારે પણ આવો એક્ઝામ્પલ પૂછાય સૌથી પહેલાં નક્કી કરવાનું કે નફો થાય કે નુકસાન. હવે નફો ક્યારે થાય અને નુકસાન ક્યારે થાય? તો આગળ મેં કીધું એમ કે મૂળ કિંમત સાથે સંકળાયેલ વસ્તુઓની સંખ્યા વધુ હોય તો નફો થાય અને મૂળ કિંમત સાથે સંકળાયેલ વસ્તુની સંખ્યા ઓછી હોય તો ખોટ થાય. તો આ એક્ઝામ્પલમાં આ અઢાર એ મોટા છે મૂળ કિંમત સાથે સંકળાયેલ સંખ્યા, માટે આ એક્ઝામ્પલમાં નફો થાય. તો આપણે પ્રોફિટ પર્સન્ટેજ એટલે કે નફાની ટકાવારી લાવી દેવાની છે. તો નફાની ટકાવારી બરાબર કેટલી? તો વધુ સંખ્યામાંથી ઓછી સંખ્યા બાદ કરવાની અને છેદની અંદર હંમેશા વેચાણ કિંમત સાથે જે વસ્તુઓની સંખ્યા આપેલી છે એ છેદમાં લખવાની અને સો વડે ગુણી દેવાના, બરાબર? તો સાદું રૂપ આપવાથી આનું સોલ્યુશન તમને મળી જાય. હવે આ તો થઈ મિત્રો બેઝિક અથવા તો શોર્ટકટ મેથડથી. હવે આને આપણે ફંડામેન્ટલી એટલે કે બેઝિક રીતે, મૂળભૂત રીતે કેવી રીતે ગણી શકાય, બરાબર? પ્રોપરલી ગણવું હોય બે સમજીને તો કઈ રીતે ગણી શકાય તો એ તમને સમજાવું થોડુંક. સૌથી પહેલાં શું કરવાનું કે ધારો કે વસ્તુની અથવા તો ટેબલની મૂળ કિંમત સો રૂપિયા છે, બરાબર? આપણે એક ટેબલની ધારી લઈએ કે એક ટેબલની મૂળ કિંમત સો રૂપિયા છે. તમને અહીંયા અઢાર ટેબલ આપેલા છે, તો અઢાર ટેબલની મૂળ કિંમત કેટલી થાય મિત્રો? તો અહીંયા હું લખું સૌથી પહેલાં કે અઢાર ટેબલની, અહીંયા ટેબલ માટે ટી લખું છું, અઢાર ટેબલની મૂળ કિંમત બરાબર એકની સો રૂપિયા હોય તો અઢારની કેટલી થાય? અઢાર ગુણ્યા સો એટલે અઢારસો રૂપિયા થાય. એવી જ રીતે સોળ ટેબલ આપેલા છે, તો સોળ ટેબલની પણ મૂળ કિંમત તમારે લાવી દેવાની. સોળ ટેબલની મૂળ કિંમત અથવા તો મૂકી બરાબર કેટલી થાય? તો સોળ ગુણ્યા સો એટલે કે સોળસો રૂપિયા થાય, બરાબર? આ આપણે પ્રોપર રીતે ગણીએ છીએ તો થોડોક લાંબો હોઈ શકે આની મેથડ. જો સૌથી પહેલાં કરવાનું કે એક ટેબલની મૂળ કિંમત સો રૂપિયા ધારી લેવાની. તમને જે સંખ્યાઓ આપેલી છે એટલા ટેબલની મૂળ કિંમત તમારે લાવી દેવાની. અઢાર ટેબલની મૂળ કિંમત અઢારસો થાય, સોળ ટેબલની મૂળ કિંમત સોળસો રૂપિયા થાય. હવે શું કરવાનું? તમને જે કન્ડિશન આપેલી છે કે અઢાર ટેબલની મૂળ કિંમત એ સોળ ટેબલની વેચાણ કિંમત જેટલી છે, તો અહીંયા આપણે હું અહીંયાથી શરૂઆત કરું કે સોળ ટેબલની વેચાણ કિંમત કેટલી? તો અઢાર ટેબલની મૂકી જેટલી. તો અહીંયા આવું લખી શકું હું કે સોળ ટેબલની વેકી અથવા તો વેચાણ કિંમત એ અઢાર ટેબલની મૂળ કિંમત મૂકી બરાબર છે. આટલું તમને રકમમાં આપેલું છે. મેં અહીંયા વેકી પહેલાં લખી છે કારણ કે અહીંયા બંનેની મૂળ કિંમત ઓલરેડી મળી ગઈ છે. આપણે ખાલી સોળ ટેબલની વેચાણ કિંમત લાવવાની છે, બરાબર? એટલા માટે વેચાણ કિંમતવાળી કન્ડિશન મેં આગળ લખી છે. હવે સોળ ટેબલની વેચાણ કિંમત કેટલી છે? તો અઢાર ટેબલની મૂળ કિંમત જેટલી છે. તો મિત્રો આગળ તમે અહીંયા ઉપર લાવી દીધું કે અઢાર ટેબલની મૂળ કિંમત કેટલી? તો અઢારસો રૂપિયા. તો અહીંયા આપણે લખી શકીએ અઢારસો રૂપિયા, બરાબર? તો આના આધારે એવું લખી શકાય કે સોળ ટેબલની વેકી કેટલી મિત્રો? તો તમે જોઈ શકો છો કે સોળ ટેબલની વેચાણ કિંમત અઢારસો રૂપિયા મળે છે. સોળ ટેબલની મૂળ કિંમત સોળસો રૂપિયા છે અને વેચાણ કિંમત અઢારસો રૂપિયા છે. હવે અહીંયા સંખ્યા સરખી છે એટલા માટે આપણે મૂળ કિંમત અને વેચાણ કિંમતનો સંદર્ભ માની અને એક્ઝામ્પલ ગણીએ અને નફાની ટકાવારી લાવી શકીએ. નફો થાય છે કે નુકસાન એ પણ અહીંયા નક્કી થઈ જાય. જુઓ, સોળ ટેબલની મૂળ કિંમત સોળસો રૂપિયા અને વેચાણ કિંમત અઢારસો રૂપિયા છે, મતલબ વેચાણ કિંમત વધુ છે અહીંયા. તો વેચાણ કિંમત વધુ હોય તો નફો થાય, બરાબર? તો નફાની ટકાવારી અહીંયા લાવવી હોય તો કેટલી થાય? તો પ્રોફિટ પર્સન્ટેજ બરાબર નફો ટકાવારીમાં બરાબર નફો રૂપિયામાં ભાગ્યા મૂળ કિંમત ગુણ્યા સો. આ સૂત્ર આપણી પાસે છે. હવે અહીંયા નફો રૂપિયામાં કેટલો થાય? તો સોળસો રૂપિયા એ મૂળ કિંમત છે અને વેચાણ કિંમત અઢારસો રૂપિયા છે. તો અઢારસો માઇનસ સોળસો એટલે કે બસો રૂપિયા અહીંયા રૂપિયામાં નફો થાય અને છેદમાં મૂળ કિંમત કેટલી છે? તો સોળસો રૂપિયા છે. તો અહીંયા સોળસો લખી દઈએ અને સો વડે ગુણી દઈએ. અહીંયા બે જીરો જીરો ઉડાડી દઈએ. અહીંયા બસોને હું સોળ વડે ભાગું તો આનો જવાબ પણ મિત્રો બાર પોઈન્ટ પાંચ જ આવે છે, આટલા ટકા. તો આ રીતે તમે નફાની ટકાવારી બંને મેથડનો ઉપયોગ કરી અને ગણી શકો છો. આ બેઝિક મેથડ છે, એટલે કે ફંડામેન્ટલ, એને પ્રોપર રીતે ગણવું હોય તો આ રીતે ગણી શકાય અને જો શોર્ટકટલી તમારે આસાનીથી ઓછા સમયમાં ગણવું હોય તો તમે આ મેથડનો ઉપયોગ કરી શકો છો મિત્રો, બરાબર? ટૂંકમાં એક્ઝામ્પલની પેટર્ન અથવા તો જે ફોર્મેટ છે તમારે યાદ રાખવાની કે તમને અમુક વસ્તુની મૂળ કિંમત એ અમુક વસ્તુની વેચાણ કિંમત બરાબર આપી હોય તો નફો કે નુકસાનની ટકાવારી શોધવાની પૂછી હશે. હવે એને શોર્ટકટ રીતે ગણવો હોય તો તમને આ મેથડનો ઉપયોગ કરી શકો અને જો પ્રોપરલી તમારે સમજવું હોય તો તમે આ મેથડને સમજી શકો છો. હવે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ, એક્ઝામ્પલ નંબર અગિયાર. એની અંદર આપણે શું કરીએ કે આ જ ટાઈપની આ જ પેટર્નનો એક્ઝામ્પલ જોઈએ, પણ જેમાં આપણે નુકસાન થતું હોય તો એક્ઝામ્પલ કેવી રીતે ગણવો એ તમને હું સમજાવું, એના માટેની શોર્ટકટ તમને ખાસ જણાવું, બરાબર? તો એક્ઝામ્પલ નંબર અગિયાર જોઈએ મિત્રો. આપણે એક્ઝામ્પલ નંબર અગિયાર જોઈએ મિત્રો. અગિયાર શરૂ કરીએ એના પહેલાં તમને એક વાત કહી દઉં કે આ એક્ઝામ્પલ પૂરો થાય એના પછી હું તમને બે ત્રણ એક્ઝામ્પલ પ્રેક્ટિસ માટે લાસ્ટમાં આપીશ. એ એક્ઝામ્પલ તમારે જાતે સોલ્વ કરવાના છે અને એનો જે જવાબ આવે તમારે મને કોમેન્ટમાં કહેવાનો છે. એક્ઝામ્પલ સોલ્યુશનમાં તમને કોઈ ડાઉટ લાગે કે કોઈ પ્રોબ્લેમ લાગે અથવા તો કોઈ ક્વેરી લાગે તો તમે મને કોમેન્ટ કરી શકો છો. ચોક્કસથી હું તમારી કોમેન્ટ વાંચી અને તમારું સોલ્યુશન લાવી દઈશ તમારા ડાઉટનું, બરાબર? હવે એક્ઝામ્પલ નંબર અગિયાર જોઈએ.
કે જો વીસ વસ્તુઓની મૂળ કિંમત એ પચીસ વસ્તુઓની વેચાણ કિંમત જેટલી હોય તો વેપારીને થતી નફો કે નુકસાનની ટકાવારી શોધો. હવે મિત્રો, આ એક્ઝામ્પલ ક્વેશ્ચન નંબર દસના જેવો જ છે, પણ એક્ઝામ્પલની અંદર આપણે આગળ વાત કરી કે અહીંયા હું નુકસાનની ટકાવારીવાળો એક્ઝામ્પલ લાવવાનો છું. તો આ એક્ઝામ્પલની અંદર આપણે નુકસાનની ટકાવારી શોધવાની છે, પણ એ કઈ રીતે નક્કી થાય કે નુકસાનની જ શોધવાની છે, બરાબર? અત્યારે તો મેં એક્ઝામ્પલ જાતે તૈયાર કર્યો છે એટલે મને ખ્યાલ છે કે અહીંયા નુકસાનની ટકાવારી આપણે શોધવાની છે, પણ તમે કઈ રીતે નક્કી કરી શકો કે આ એક્ઝામ્પલની અંદર નફો થાય કે નુકસાન થાય? તો મિત્રો, આગળ ક્વેશ્ચન નંબર દસમાં મેં વાત કરી કે જ્યારે પણ આવો એક્ઝામ્પલ પૂછાય ત્યારે તમારે મૂળ કિંમતને સંદર્ભમાં લેવાની અને મૂળ કિંમત સાથે સંકળાયેલ વસ્તુઓની સંખ્યા એ જો વધુ હોય તો નફો થાય અને મૂળ કિંમત સાથે સંકળાયેલ વસ્તુઓની સંખ્યા ઓછી હોય તો ખોટ થાય અથવા તો નુકસાન થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે વીસ વસ્તુઓ છે અને પચીસ વસ્તુઓ છે, એમાં મૂળ કિંમત સાથે કેટલી વસ્તુઓ છે? વીસ વસ્તુઓ, બરાબર? તો અહીંયા મૂળ કિંમત સાથે જે વસ્તુઓની સંખ્યા છે એ ઓછી હોય તો ખોટ જાય. તો અહીંયા પચીસ કરતાં વીસ ઓછા છે, મતલબ કે આ એક્ઝામ્પલમાં આપણે ખોટની ટકાવારી શોધવાની છે, બરાબર? એક્ઝામ્પલમાં સૌથી પહેલું આ જ કામ કરવાનું કે નફો કે નુકસાન જે શોધવાનું છે એ નક્કી કરો કે નફો શોધવાનો કે નુકસાન. નફો કે નુકસાન નક્કી કરવા આટલું યાદ રાખવાનું કે મૂળ કિંમત સાથે સંકળાયેલ વસ્તુઓની સંખ્યા વધુ હોય તો નફો અને મૂળ કિંમતથી સંકળાયેલ વસ્તુઓની સંખ્યા ઓછી હોય તો ખોટ જાય. તો અહીંયા આ એક્ઝામ્પલમાં આપણે ખોટની ટકાવારી મિત્રો લાવવાની છે. તો આને આપણે શોર્ટ ટ્રીકથી સોલ્વ કરીશું. બેઝિક મેથડનો અહીંયા ઉપયોગ હું તમને સજેસ્ટ નહીં કરું, કારણ કે આપણે ઓછા સમયની અંદર એક્ઝામ્પલ સોલ્વ કરવાનો છે, એટલે હું તમને સજેસ્ટ કરીશ કે તમે શોર્ટ ટ્રીકનો જ ઉપયોગ કરો. હવે અહીંયા ખોટની ટકાવારી શોધવાની છે એ નક્કી થઈ ગયું. તો ખોટની ટકાવારી કેટલી? તો અહીંયા યાદ રાખવાનું કે સૌથી પહેલાં વધુ સંખ્યાઓ જે આપેલી છે એમાંથી ઓછી સંખ્યા તમારે બાદ કરવાની, પચીસમાંથી વીસ બાદ કરવાના અને છેદની અંદર હંમેશા વેચાણ કિંમત સાથે સંકળાયેલ વસ્તુઓની સંખ્યા જ લખવાની, બરાબર? તો અહીંયા વેચાણ કિંમત સાથે સંકળાયેલ વસ્તુઓ કેટલી છે? પચીસ છે. તો અહીંયા પચીસને તમારે છેદમાં લખવાના અને આને સો વડે ગુણી દેવાના, બરાબર? તો અહીંયા જુઓ, પચીસ માઇનસ વીસ એટલે પાંચ આવે, પાંચ ભાગ્યા પચીસ કરીએ અને સો વડે ગુણી દઈએ તો મિત્રો અહીંયા પચીસ ચોક સો થાય અને ચાર ગુણ્યા પાંચ એટલે ચાર પંચો અહીંયા વીસ મળી જાય છે જવાબ. તો અહીંયા તમારો નુકસાનની ટકાવારી કેટલી મળે છે મિત્રો? વીસ ટકા, બરાબર? તો આ રીતે તમે નફો કે નુકસાન નક્કી કરી અને એની ટકાવારી શોધી શકો છો મિત્રો. આ એકદમ ઇઝી મેથડ છે, આને આપણે બેઝિક મેથડનો ઉપયોગ જાણવાની જરૂર નથી, ખાલી ફક્ત નોલેજ માટે તમે જાણી શકો છો. એની બેઝિક મેથડ જે મેં તમે એક્ઝામ્પલ નંબર દસની અંદર અહીંયા સમજાવી હતી એ તમે સમજવા માટે એકવાર શીખી શકો છો. પણ એક્ઝામ્પલની અંદર તમારે જ્યારે એક્ઝામ હોય, એક્ઝામની અંદર તમારે ઓછા સમય માટે જો જવાબ લાવવાનો હોય તો તમે આ શોર્ટ ટ્રીકનો ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો આના પછી હું તમને થોડાક એક્ઝામ્પલ આપું, બે ત્રણ એક્ઝામ્પલ. આજ જે આપણ આપણે અહીંયા નવ, દસ ને અગિયાર જે એક્ઝામ્પલ જોયા એ પેટર્ન ઉપર આધારિત છે અને એને તમારે સોલ્વ કરી અને મને જવાબ કોમેન્ટમાં જણાવવાના છે, બરાબર? કોઈ ડાઉટ કે ક્વેરી લાગે તો કોમેન્ટમાં ચોક્કસથી મને કહેજો, હું ચોક્કસથી તમારી કોમેન્ટ ધ્યાનમાં લઈ અને એનું સોલ્યુશન લાવી દઈશ.
હવે મિત્રો, આપણે જે એક્ઝામ્પલ જોયા એના આધારે હું અહીંયા તમને બે ક્વેશ્ચન આપું છું, જે તમારા માટે પ્રેક્ટિસ ક્વેશ્ચન છે. આ બંને ક્વેશ્ચનને તમારે સોલ્વ કરી અને એનો જવાબ કોમેન્ટ કરવાનો છે. ક્વેશ્ચન નંબર એક એવો છે કે ચારસો ને પચાસ રૂપિયામાં એક વસ્તુ વેચવાથી દસ ટકા નુકસાન થાય તો વીસ ટકા નફો મેળવવા વેપારીએ આ વસ્તુ કેટલા રૂપિયામાં વેચવી જોઈએ? અને ક્વેશ્ચન નંબર બે છે કે જો એકવીસ વસ્તુઓની મૂળ કિંમત અઢાર વસ્તુઓની વેચાણ કિંમત જેટલી હોય તો વેપારીને થતી નફો કે નુકસાનની ટકાવારી શોધો. એટલે કે અહીંયા બે ટાઈપના બે એક્ઝામ્પલ તમારા માટે પ્રેક્ટિસમાં છે. જવાબ જે પણ આવે સાચો એ મને કોમેન્ટમાં જણાવો, અને જો તમને કોઈ ડાઉટ કે ક્વેરી લાગે તો તમે મને કોમેન્ટમાં કહી શકો છો. એનું સોલ્યુશન હું ચોક્કસથી તમને કોમેન્ટમાં જવાબ આપીશ અથવા તો વિડીયોના માધ્યમથી તમારો રિપ્લાય કરીશ, બરાબર? હવે જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અને હા, આ ક્વેશ્ચનના જવાબ તમને યુટ્યુબ ચેનલની અંદર પણ મળી જશે અને ટેલિગ્રામ ચેનલની અંદર પણ હું આ બે ક્વેશ્ચનના જવાબ મૂકી દઈશ, જે તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી અને ત્યાંથી જવાબ જોઈ શકો છો.